સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો અત્યારે હું junagadh છું હોટલમાં, તમે જોઈ શકો છો. તો આપણે અત્યારે જવાનું છે ઉપર કે કિલ્લો. આપણે junagadhનો ડુંગરો તમને આગલા વ્લોગમાં તમને બતાડી દીધેલો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ત્યાં ત્યાં જવાનું છે, તમને પૂરો વ્લોગ બતાડીશ. ફાઇનલ સવારના 9:30 થઈ ગયા છે. આપણે આવી ગયા છીએ બધા લોકો જમવા, અહીંયા નાસ્તો કરવા સવારનો. તો ચા અને ગાંઠિયા આવી ગયા છે.
અને અહીંયા બધા ચા પીવા મળ્યા છે.
તો ફાઇનલી મિત્રો આપણે ગાંઠિયા, ચા અને જલેબી આવી ગઈ છે. તો આપણે ગરમા ગરમ નાસ્તો કરી લેવી. તો ચાલો આપણે નાસ્તો કરી લેવી, પછી જવું છે વિલિંગ ડેમ. વેલિંગગઢ. તો અમે લોકો બધા બેસી ગયા જોઈએ રિક્ષામાં, બધા જવાનું છે વિલિંગગઢ. આપણે વિલિંગગઢે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે બધા ભાઈબંધો જાય એને હેરો હેર જવાનું છે. આપણે વિલિંગ ડેમમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ છે જે ડેમ છે. તો ચાલો આપણે સીડીઓથી માથે ચડવાનું છે આનાથી. તો બધા લોકો તો ચડે છે. અને જો આપણે મોટા વ્લોગર, બધા લોકો મિત્રો સાથે જવાનું છે આપણે. તો તમે પણ અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરી નાખજો. તો ચાલો જઈએ આપણે વિલિંગ ડેમમાં. તો આ બધા junagadhનો ડુંગરો ચડીને લુલા લુલા હાલે છે.
ફાઇનલી આપણે કયું કુંડ છે? Willingdon dam. હા, Willingdon dam. એ ફોટા પાડે છે આ બધા. અત્યાર લગીમાં કેટલા હજાર, 2-3 હજાર પાડી નાખ્યા છે ફોટા બધા. એ હજી બધા ફોટા પાડે છે. બધા અત્યારથી થાકી ગયા છે. આ બધા તો ડુંગરો ચડીને ચડીને ટળી ગયા છે. જો તમે જોઈ શકો છો, જો ઓલા બધા ડુંગરો ચડીને ચડીને ઉતર્યા તોય તે ખાલી જો થાકી ગયા છે. જો લુલા લુલા હાલે. ચાલો આપણે ડેમે જઈએ અત્યારે. નો વ્યૂ આવો છે. લુલા પાંગળા બધા થઈ ગયા છે, લુલા લુલા હાલે. અડધો ડુંગરો ચડ્યો તોય બધા થાકી ગયા. બોલો, આપણે હવે જવાનું છે ઉપર કોટે. પાર્કિંગ છે. હવે આપણે જવાનું છે ઉપર કોટ કિલ્લા, એટલે અમે રિક્ષામાં બેસી ગયા છીએ બધા લોકો. તો આપણે નીકળી ગયા છે. જો દોડા વાળો થઈ ગયો છે આ બધા. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો ઘડીક આપણે ઊભું રહેવાનું છે. જો વરસાદ મંડાઈ પડ્યો છે, તમે જોઈ શકો છો. આપણા બધા મિત્રો છે. આ ઉપર કોટને સામે જ છે આપણે. અત્યારે જો વરસાદ ફૂલ બાકાચીકી બોલાવે છે. લીંબુ સોડા બનાવી નાખી છે આપણે. બધા લોકો તો લીંબુ સોડા પીવે છે. વરસાદની બાકાચીકી બોલી ગઈ. હવે આપણે સોડા પી લઈએ.
ફૂલ વરસાદ આવી રહ્યો છે અને આપણે ઉપર કટનું બંધ રાખેલું છે ત્યારે તો આપણે જવાનું છે બસ સ્ટેશને, કેમ કે ટિકિટ 3 વાગ્યા લખાઈ ગયેલી છે. તો ત્યાં વરસાદ આવી ગયો, નકર તો આપણે ઉપર પર જવાનું જ હતું. તો તમે જોઈ શકો છો આ બધા ઓલો કરી રહ્યા છે. વરસાદની રમઝટ બોલી ગઈ છે, બધું પાણી રસ્તા ઉપર. હો કોર્ટથી નીકળ્યા ને ત્યાંથી ગેટને આગળ ત્યાં વરસાદ રોકી ગયો. જુઓ, જ્યારે અહીંયાથી અમે ત્યાં પહોંચ્યા ને ત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો હવે વરસાદ રહી ગયો છે, તમે જોઈ શકો છો. બસ સ્ટેશન આવી ગયા છે જુનાગઢના બસ સ્ટેશને. હવે બસમાં જવાનું છે અત્યારે મોવાની ટિકિટ છે. હવે દોસ્તારો તો અહીંયા બધા ભેળા થઈ ગયા છે, હિસાબ કરે છે બધા. આપણે બસમાં બેસી ગયા છે જુનાગઢ તો મહુવા લગનની. તમે જોઈ શકો છો બગદાણા મહુવા જુનાગઢ વાળીમાં વિસાવદર પહોંચી ગયા છીએ આપણે.
A few moments later.
તો મિત્રો, આપણે જુનાગઢથી ઘરે પહોંચી ગયા છે અને આ વ્લોગ અહીંયા સુધી રાખશું. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળશું આવતા નવા નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક પણ કરી નાખજો. તો મળવી આવતા નેક્સ્ટ વીડિયો.